એક થાળમાંથી ધૂળ કાઢી ને બીજી ધૂળ વાર દે.
આવો દોડવા લાગી ગયા છે આમાં આ પ્રમાણે, બરાબર. બાવન ત્રેપન દીના તલ ગયા આજે આપણા. નવ દસ પાણી પીધા હે ટોટલ અટાણ સુધીમાં, અને આજ પાછું પાવાનું છે સાંજના. ફૂલ દેખાય સારા, ફાલ પણ લાગી ગયો છે હાઈ ક્લાસ. અને બેથી અઢી ફૂટની સરેરાશ ઊંચાઈ છે, બે ફૂટ ઉપર છે સરેરાશ, ક્યાંક વળી અઢી ત્રણ ફૂટ પણ છે ઊંચાઈ. પાંચ વીઘાનું વાવેતર છે આ તલનું આપણે, છેઠ સામે દેખાય અહીંયા સુધી. અક્ષય બીજના આપણે તલ છે, અક્ષય બે હજાર વીસ એવું નામ છે, સર્ટિફાઈડ બિયારણ છે.